હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું અને સાથે આચાર મસાલો બનાવીશું, જે દરેક ખાટા અથાણામાં તમે યુઝ કરી શકો છો. અને ખાટું પાણી કેવી રીતે બનાવવું એ પણ આજે આપણે રેસીપી દરમિયાન જોઈશું. આપણે આજે માપમાં ઘરમાં રહેલી વાડકીના માપનો જ ઉપયોગ કરીશું. તો એક વાડકી દેશી ચણા અને એક વાડકી મેથી. મેથી જે મેથી દાણા આવે છે, જેનો ઉપયોગ આપણે દાળ અને કઢીના વઘારમાં કરતા હોઈએ છીએ, એ મેથી લઈશું અને એક નંગ કાચી કેરી લઈશું. તો સૌથી પહેલાં આપણે ચણા મેથીને પલાળવા માટે ખાટું પાણી બનાવી લઈશું, જેના માટે 4 નંગ સુધારેલી કાચી કેરી લીધી છે. એની અંદર આપણે મીઠું અને હળદર મિક્સ કરી લઈશું. 2 ચમચી મીઠું અને 2 ચમચી હળદર લઈશું. ઢાંકીને આપણે 3થી 4 કલાક માટે રહેવા દઈશું. અને હવે 3થી 4 કલાક પછી તમે જોઈ શકો છો એમાંથી સરસ પાણી છૂટી ગયું છે. હવે આપણે તેને સ્ટ્રેન કરી લઈશું. તે ગળણીથી તેને ગાળી લઈશું. તો કેરીના ટુકડાને આપણે સાઈડ પર લઈ લઈશું. અને હવે આ જે ખાટું પાણી તૈયાર થયું હતું તેમાં આપણે હવે સાદું પાણી ઉમેરીશું. 3થી 4 ગ્લાસ જેટલું સાદું પાણી ઉમેરીશું, એટલે આપણે એ પાણીમાં આપણે ચણા અને મેથીને પલાળી લઈશું. તો સૌથી પહેલાં આપણે ચણાને પલાળીશું. તો તેના માટે એકદમ સરસ પહેલાં તો મિક્સ કરી અને ડૂબોડૂબ પાણીમાં ચણા અને મેથી બંને પલાળી રહીશું અને ઢાંકીને આપણે તેને ઓવરનાઇટ માટે રહેવા દઈશું. તો બીજા દિવસે તમે જોઈ શકો છો ચણા સરસ ફૂલી ગયા છે અને આપણે તેને એક ગળણીમાં લઈ લઈશું અને એનું પાણી બધું કાઢી લઈશું. એ જ રીતે આપણે મેથી તમે જોઈ શકો છો સરસ ફૂલી ગઈ છે અને સરસ પલળી ગઈ છે. તો મેથીને પણ એ જ રીતે ગળણીમાં લઈ લઈશું અને પાણીને ગાળી લઈશું. હવે એક કોટન કપડાં પર ચણા અને મેથીને પહોળા કરી અને સુકાવા દઈશું અને એ જ પ્રમાણે આપણે જે કેરીના કટકા કર્યા હતા એને પણ આપણે કોરા થવા દઈશું. આ પ્રોસેસ આપણે 4થી 5 કલાક માટે છાંયડે કરવાની છે અને તડકામાં નથી રાખવાનું, છાંયડા ઉપર આ પ્રોસેસ કરવાની છે, છાંયડામાં સૂકવવાનું છે. આ રીતે એકદમ સરસ બધું પહોળું કરી અને આપણે તેને કોરું થવા દેવાનું છે. રેસીપી દરમિયાન સૌને રિક્વેસ્ટ કરીશ કે ગુંદાના અથાણાની રેસીપી આપણી ચેનલમાં છે, તો જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેને તમે જોઈ શકશો. તો હવે મસાલો બનાવવા માટે એક વાડકી રાઈના કુરિયા, અડધી વાડકી મેથીના કુરિયા, એક વાડકી લાલ મરચું, પોણી વાડકી મીઠું, 2 ચમચી વરિયાળી અને 2 ચમચી હિંગ લીધા છે અને 100 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું છે. હવે મેથીના કુરિયા અને રાઈના કુરિયા બંનેને આપણે અધકચરા વાટી લઈશું. તો આ રીતે બંને વાટીને તૈયાર છે. એ જ પ્રમાણે આપણે વડિયારીને વાટી લઈશું. તો આ રીતે વડિયારી પણ વાટીને તૈયાર છે. હવે આપણે મીઠાને શેકી લઈશું. મીઠાને શેકવાની આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, જેના કારણે મીઠાની અંદર રહેલો ભેજ બધો ઉડી જશે. તો આ રીતે મીઠું હલકું પડી જશે એ રીતે આપણે શેકવાનું છે. હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરવા માટે મૂકીશું અને સાથે મસાલા માટે લાલ મરચું પાવડર પાથરીશું. લાલ મરચું આપણે કાશ્મીરી લીધું છે. રાઈના કુરિયા પાથરીશું અને મેથીના કુરિયા પાથરીશું. વડિયારી અને વચ્ચે હિંગ લઈ લઈશું. હવે આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું એ ઉમેરી લઈશું અને બધું તેલ આપણે વચ્ચે પહેલાં હિંગમાં રેડીશું અને પછી આજુબાજુ બધું તેલ રેડી અને આપણે તરત જ તેને ઢાંકી દઈશું. આનાથી બધી સ્મેલ એવી ને એવી રહેશે, સ્મેલ બધી ઉડી નહીં જાય. હવે આપણે ખોલીને હાથેથી જ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે મીઠું શેકીને તૈયાર રાખ્યું હતું એ ઉમેરી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આચાર મસાલો બનીને તૈયાર થયો છે, જેને તમે ખીચા ઉપર, ખાખરા ઉપર અને દાળ શાકના વઘારમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે આચાર મસાલો. હવે આપણે આ મસાલાને ચણા મેથીમાં ભેળવી દઈશું. તો ચણા, મેથી અને કેરી આપણે કોરું કરવા માટે મૂક્યા હતા, તે હવે આપણે કોરા થઈને તૈયાર છે. હવે આપણે સૌથી પહેલાં તો અથાણાની અંદર નાખવા માટે તેલ ગરમ કરી લઈશું અને તેલ એકદમ ઠંડુ પડે પછી તેનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં ચણા લઈ લઈશું, મેથી અને કેરી. કેરી મેં અત્યારે એક નંગનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે જે આચાર મસાલો બનાવીને તૈયાર રાખ્યો હતો એ આપણે થોડો થોડો કરીને આપણે અંદર ઉમેરીશું અને હલાવતા જઈશું. જેમ જેમ જરૂર જણાય એમ આપણે આચાર મસાલો ઉમેરીશું અને હલાવી લઈશું. તો એકદમ સરસ રીતે બધું સરસ મિક્સ કરવાનું છે. બધા આચાર મસાલો જેટલો આપણે બનાવ્યો હતો એનો ઉપયોગ થઈ ગયો છે અને આપણે બધું સરસ રીતે હલાવી લઈશું. તો બધું સરસ મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે ગરમ તેલ જે ઠંડુ કરવા માટે મૂક્યું હતું એ ઉમેરીશું અને તેલમાં મેં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. સિંગતેલથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે જરૂર પૂરતું તેલ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અથાણામાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે અને ડુબોડૂબ તેલ નાખવાનું હોય છે, જેના કારણે અથાણા આખું વરસ બગડતા નથી.
તો હવે આ તેલ મસાલા બધું સરસ રીતે મિક્સ થઈને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે અથાણાનો કેવો એકદમ સરસ કલર આવ્યો છે અને એકદમ સરસ આપણું ટેસ્ટી અથાણું બનીને તૈયાર છે. તો તૈયાર છે ચણા મેથીનું અથાણું. તો હવે આપણે તેને એક કાચની બરણીમાં ભરી લઈશું. બરણીને આપણે પહેલાં એકદમ સરસ રીતે તડકે તપાવી દેવાની અને પછી એરટાઈટ હોય એવી બરણીમાં આપણે અથાણાને ભરી લેવાનું, જેના કારણે આખું વરસ અથાણું બગડશે નહીં. તો તૈયાર છે ચણા મેથીનું અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.